જે જમીન કેવી કહી શકીએ કે અંગ્રેજો ખાલી ન કરાવી, એ આ કાળા અંગ્રેજો ખાલી કરાવવા આવ્યા છે. જે જમીન ગુજરાત સરકારની જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું કે હાથે નથી એનામાં, સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓથોરિટી છે કંડલા પોર્ટની, સાત આઠ દિવસ પહેલા અમને આ સીએસઆર સીએસઆર ફંડ રોકી રાખ્યું છે કે ભાઈ, આ અમારા અંદર આવતી નથી જમીન. હવે કેવી રીતે આવી સાત દિવસમાં? અમારી કલેક્ટર સાહેબના માધ્યમથી એક જ રજૂઆત છે કે આ તમામ પાંચસો સાતસો ઘર છે, એમને પહેલે ઘર આપવામાં આવે કાયદેસર, પછી આ જમીન ખાલી કરવામાં આવે. જ્યાં સુધી આ લોકોને પાકા મકાન બીજી જગ્યાએ ન મળે ત્યાં સુધી આ જમીન ખાલી કરવામાં આવે નહીં. બળ જબરદસ્તી અને પોલીસને સાથે રાખીને બળનો પ્રયોગ Kandla Port Authority દ્વારા કરવામાં ન આવે. પહેલે જો જમીન ખાલી કરાવી હોય તો પાંત્રીસ હજાર એકર જમીન જે કંડલા પોર્ટ ઓથોરિટીની જે સોલ્ટ માફિયાઓ દબાવીને બેઠા છે, પહેલે એ ખાલી કરાવે, પછી આ ખાલી કરાવે. અન્યથા અમે સામાજિક આગેવાન વતી અમારી એક નૈતિક ફરજ બને છે કે સામાન્ય નાડો કોઈ માણસ છે, ગરીબ માણસ છે, જેમને સરકાર તંત્ર કોઈ દબાવે છે, તો એમની પડખે ઊભું રહેવું. સાહેબ, આપ પાસે એક માંગ છે, આપ કલેક્ટર સાહેબને પણ આપ માંગી આપજો કે આમ લોકોના મકાન તોડવામાં ના આવે ને ત્યાં કને રહેવા દેવામાં આવે.
Okay.
Thank you.
Thank you.